જય શ્રી ગોપાલ અંકમાંથી આપણે ગઈકાલે જે વિઠ્ઠલદાસની વાર્તા લીધી ને એમાં હજી બે પ્રસંગ બાકી છે, તો એ લઉં છું. આપણે ગઈકાલે જોયું કે વડોદરા રહેવા ગયા છે. હવે ત્યાં એમની દુકાન પાસે અણદા બાવાનું આશ્રમ હતું, પાસે જ હતું, એટલે ઘણા સાધુ સંતો આવે. એક વખત વિઠ્ઠલભાઈ ઘરે પ્રસાદ લેવા જતા હતા. સામે ત્રણ ચાર સાધુ સામા મળ્યા અને કહ્યું, ભક્તજન 2 દિન કે ભૂખે હૈ, રોટી ખિલા દો, મેરા રામ તુમારા ભલા કરેગા. તો વિઠ્ઠલભાઈ તો ઘરે લઈ ગયા અને તેમને કહ્યું, મહારાજ થોડી ઘડી આરામ કરો, હમણાં જ જમવા બેસાડું છું. ઘરમાં જઈ અને કહ્યું, ચાર પાંચ સાધુ રસોઈ રહેશે. એટલે ઘરે વાત કરી કે ચાર પાંચ સાધુ પધાર્યા છે, એમની રસોઈ કરવાની રહેશે, ન હોય તો થોડા થેપલા કરી નાખો. દાળ ભાત લીલોતરી બાટી તો હતું, પણ કદાચ સંતોને ન થાય તો ભૂખ્યા રહે, તો એટલા થેપલા પણ બનાવવા માંડ્યા. સંતોને જમવા બેસાડી દીધા અને જે રસોઈ બે જણ પૂરતી હતી તે સંતોને જમાડ્યા, છતાં પણ વધી પડી. સંતોને જમાડી વિદાય આપી અને પોતે પ્રસાદ લેવા બેઠા. થેપલા તો તાજા જે કર્યા હતા તે તો એમના એમ જ પડ્યા હતા. સવારની પોતા પૂરતી જે રસોઈ બનાવેલી હતી એમાંથી બધાએ પ્રસાદ લીધો, ચાર પાંચ સંતોએ પ્રસાદ લીધો અને પોતે બે જણોએ પ્રસાદ લીધો, તોય એટલું ને એટલું વધ્યું. અહીંયા એવું સમજાવવા માગે છે કે લેવરાવાનો ભાવ એનો કેટલો હતો. ભલે વૈષ્ણવ નથી પણ સામેથી માગ્યું છે ને કે અમે 2 દિવસથી ભૂખ્યા છીએ, તો એમના માટે પણ કંઈ વાળો ટાળો નહીં અને ઘરે પધારો અને જરૂર પૂરતી કરતાં પણ વધારે રસોઈ, કેમ કે એમને સંતોષ થવું જોઈએ એવો ભાવથી એમને ઘરે બોલાવ્યા અને સંતોને જમાડ્યું. બીજો પ્રસંગ છે, એક વખત વિરમગામ મનોરથ હતો. મનોરથ ઉપર હું ગયેલ, એટલે હું કહેતા અહીંયા જે પોથીજી લખ્યા છે જેમણે, એમની વાત છે. એમનું નામ અહીંયા લખેલું નથી, એ પુસ્તકની શરૂઆતમાં હશે. વિઠ્ઠલભાઈ પણ મનોરથ પર ઉપર પધારેલ. વઢવાણવાળા પરમ ભગવદી નારણદાસભાઈ પધારેલ. મનોરથ પૂર્ણ થયો, માળા પ્રસાદ આપ્યો. એટલે વિઠ્ઠલભાઈએ અમને બધા વૈષ્ણવને, નારણદાસભાઈને તેમજ પાંચ સાત બીજા વૈષ્ણવને વડોદરા લઈ જવા ખૂબ જ આગ્રહ કર્યો. એટલે કે વઢવાણથી વડોદરા પધારો, પધારો ને પધારો. એટલે મનોરથના માળા પ્રસાદ પછી બધાય પોતપોતાના ઘરે જાય, પણ આમનો આગ્રહ એમ હતો કે વડોદરા જ પધારો. હવે નારણદાસભાઈએ કહ્યું, વિઠ્ઠલભાઈ તમે 8-10 વૈષ્ણવને વડોદરા દાસ પાસે પધરાવી તો જાઓ છો, પણ બધા દાસ મઢુલીમાં સમાશે ખરા? એટલે કે તમારા ઘરમાં આટલા બધા ક્યાંથી સમાય? ત્યારે વિઠ્ઠલદાસભાઈએ જવાબ આપ્યો, ભૈલા, જે વૈષ્ણવ આપણા નેત્રમાં સમાઈ ગયા એ દાસની મઢુલીમાં શું નહીં સમાય? ત્યારે નારણદાસના નેત્રમાંથી અશ્રુ પડવા લાગ્યા અને કહેવા લાગ્યા કે વાહ ભૈલા વાહ, ધન્ય છે તમારા ભાવને. અહીંયા આપણે એ જાણ્યું કે વૈષ્ણવ પધારવા માટે ઘર નાનું કે મોટું એ વિચાર નથી, બસ પધરાવો પધારો. મારા હૃદયમાં આટલી મોટી જગ્યા છે, મારા ઘરમાં તો સમાય જ જશે ને વૈષ્ણવો. અને વૈષ્ણવોનું સુખ જોવાનું છે, એમાં જગ્યાની ક્યાં વાત છે, આનંદ જ કરવાનો છે, આ ભગવદ વાર્તા ખેલ મનોરથ કરવાનો છે, એવો ભાવ હતો. ભગવદીઓને ભગવત તુલ્ય માનતા. પોતાના સ્વપ્રભુ શ્રી ગોપાલલાલજી, ગોપેન્દ્રલાલજી અને જમનેશ મહાપ્રભુજી પ્રત્યે ખૂબ જ પ્રેમ હતો. ત્રણેય સ્વરૂપને પૂર્ણ પુરુષોત્તમ માનતા. પૂર્ણ પુરુષોત્તમ તરીકે વિશુદ્ધ ભાવે તેમની સેવા સ્મરણ કરતા. અસમર્પિત વસ્તુ લેવામાં તો મહાન દોષ છે, બાધક છે, માટે ભૂલીએ ચૂકે પણ ન થવો જોઈએ એવી એ ખૂબ જ કાળજી રાખતા. આવો અનન્ય ભાવ તેમનામાં હતો. તેમના જીવનમાં બનેલ બધા પ્રસંગો લખવા બેસું તો પાર આવે તેમ નથી. આમ કરતા તેમને 43-44 વર્ષ વિતાવ્યા. એક વખત 1984ના કારતક વદ અગિયારસના દિવસે એમને છાતીમાં દુખાવો ઉપડ્યો. તેમના નાના ભાઈ દાસ વૈદને બોલાવી લાવ્યા. ત્રીજે દિવસે એમને થયું કે હવે મારો અંત સમય છે, આ નાશવર દેહ છોડીને મારે ધામમાં જવું છે, એટલે બધા વૈષ્ણવને પધરાવીને છેલ્લા દર્શન કરી લઉં. એટલે તેમણે નાના ભાઈ પુરુષોત્તમદાસને કહ્યું કે આજે કીર્તન બેસાડો. બધા વૈષ્ણવને પધરાવ્યા. રાતના 2 વાગ્યા સુધી કીર્તન કર્યા બધા વૈષ્ણવોએ. એ વખતે જરા પણ રોગ નથી એવું દેખાતું હતું. વિઠ્ઠલદાસભાઈએ પરમ ભગવદી વિઠ્ઠલદાસભાઈને વલ્લભદાસભાઈને કહ્યું કે વિઠ્ઠલદાસભાઈએ વલ્લભદાસભાઈને કહ્યું કે મને માળા બાંધો, તેલ તિલક કરો અને મને યમુના પાન કરાવો. ત્યારે વલ્લભભાઈએ કહ્યું, વિઠ્ઠલભાઈ, ચતુરાદશી તો કાલ છે. ત્યારે વિઠ્ઠલભાઈએ કહ્યું કે કાલે ચતુરાદશી છે? બધા વૈષ્ણવને વિનંતી કરી કે મારા ઉપર કૃપા વિચારી બધા વૈષ્ણવોએ સવારે 7 વાગે છેલ્લા દર્શન મને આપજો. એટલે પહેલા એમ થયું કે આજે ચતુરાદશી છે એટલે તેલ તિલક કરવાનું અને પાન કરવાની વાત કરી. વૈષ્ણવે કીધું કે ચતુરાદશી તો કાલે છે, એટલે હવે ચાલવા બાબતે એવું વિચારે છે કે ચતુરાદશી કાલે છે, તો વૈષ્ણવને વિનંતી કરી કે કાલે સવારે 7 વાગે મને છેલ્લા દર્શન આપજો.
સૌ વિદાય થયા. વલ્લભદાસભાઈને બેસાડ્યા અને કહ્યું, વલ્લભદાસભાઈ, દેહની કાંઈ ખબર નથી, કાલે મને સુધી હોય કે ન હોય, મારા છોકરાઓ તો હજુ નાના છે, તો તમો તેમને હિંમત આપશો, મારી પાછળ કોઈને રડવા દેશો નહીં, આંખમાંથી એક પણ આંસુ ન પડવા દેશો અને મને ભગવદ નામ લેતા લઈ જશો અને ભગવદ નામ લેતા લેતા પાછા આવજો. સવારે બધા વૈષ્ણવો પધાર્યા, તેલ તિલક કર્યા, શ્રી યમુનાજીના પાન કરાવ્યા, બધા વૈષ્ણવોએ હાથ જોડીને જય શ્રી ગોપાલ કર્યા અને પ્રભુ સ્મરણ કરતા કરતા સંવત 1084ના કારતક સુધી ચતુરાદશીને દિવસે શ્રી ઠાકોરજી ચરણ સીધાવ્યા. એવા વિઠ્ઠલદાસને આપણા દંડવત પ્રણામ પહોંચે. એમના કહેવા પ્રમાણે વૈષ્ણવો કીર્તન કરતા કરતા લઈ ગયા અને કીર્તન કરતા કરતા પાછા આવ્યા. એવા આપણે વિઠ્ઠલદાસને દંડવત પ્રણામ પહોંચે. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. મારા વાલા, આ ભગવદ આવેશ અને આ ભગવદીનો આવેશ આપણી અંદર આવે એવા જ ભાવ સાથે આપણે વિઠ્ઠલદાસને દંડવત પ્રણામ કરીએ કે આવી અલૌકિકતા આપણા જીવનમાં આવા ભગવદીની કાનીથી જ આવે. જે આપણા પુસ્તકમાં ભગવદીઓ છે એ આવું જ જીવન જીવીને આપણને પ્રેરણા આપે છે. અત્યારે આટલું જ બોલી મારી નાની વાતને વિરામ આપું છું. બોલ.